હાલો યુટ્યુબ ફેમિલી, તો તમારું સ્વાગત છે મારી આજની નવી ચેનલમાં. તો મારું નામ છે અરુણ હિંમતભાઈ સરવૈયા. મિત્રો, સૌની પહેલા તો તમને બધાને જય માતાજી, જય બાવાતા. તો મિત્રો, મેં આ ચેનલ મેં નવી બનાવી છે, તો મારી ચેનલમાં જોડાવો બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને આ મારી ચેનલ છે Arun Nayna Vlogs. તો હું આશા રાખીશ કે તમને મારી ચેનલ, મારી ચેનલના વીડિયો, મારા બ્લોગ તમને પસંદ આવે. જો તમને મારા વીડિયો પસંદ આવે તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કે મારે વીડિયો ઉતારવા છે, પછી બ્લોગિંગ કરવું છે, પણ મારા મિત્રો બે ત્રણ મિત્રો એવા હતા જેનો મને સપોર્ટ મળ્યો અને મેં આ શરૂઆત કરી બ્લોગિંગની. અને મારા ફેમિલી, મારા ઘરવાળા બધા મને સપોર્ટ કરે છે થોડો થોડો અને બ્લોગમાં. અને મારી ચેનલમાં તમે ફેમિલી બ્લોગ, પછી અવનવી જગ્યા, સ્થળ છે, સારા સારા મંદિરો છે, અમારા ગામડા વિશે, પછી અમુક કોમેડી નાના બાળકોના. આપણે આને આનું કહું તો આ છે મારો છોકરો. ભાઈ, તારું નામ કે?
ઝીલ.
આખું નામ બોલ. જીલકુમાર સરવૈયા મારો છોકરો છે. અને ભાઈ, તું ભણીશો કેટલા?
પહેલું ધોરણ.
પહેલું ધોરણ ભણે છે. એટલે તમે આને ભાઈ નિહાળી આપો. જો મારી કરતા તો વધારે આ ભાઈ જીલભાઈ જ વિડીયા બનાવે છે. હું તો પણ આપણે મેં તમને કીધું એમ બધા મંદિરો છે હારા હારા, અવનવી જગ્યા છે, પછી મારી ફેમિલી બ્લોગ છે મારા બતાવ્યું. અને હું બને એટલી કોશિશ કરીશ કે તમને મારા વીડિયો પસંદ આવે અને તમને ખૂબ આનંદ આવે. અને મિત્રો, તમારો સપોર્ટ હશે તો મજા આવશે. અરુણભાઈ, આ વસ્તુ કરો, તમે આવું વ્લોગિંગ કરો, કોશિશ કરીશ. પણ જો આપણે શરૂઆત કરી છે, કારણ કે આપણે સપોર્ટ છે, બેથી ત્રણ જણાનો સપોર્ટ છે, મારા મિત્રોનો સપોર્ટ છે, મારા ગામનાનો, મારી ફેમિલીનો, ઘરનાનો, એ માટે આપણે શરૂ કર્યું છે. પણ તમે પણ મિત્રો સપોર્ટ કરો તો મને ખૂબ મજા આવશે અને આપણે બધાને હળી મળીને આનંદ કરીશું. અને બીજું તો મિત્રો કે હું બનતી કોશિશ કરીશ કે તમને અવનવી જગ્યાઓ બતાવવાની વીડિયો લઈશ ને તમને એવું કાંક આપણે કરીશું, જેથી કરીને તમારા ઘર બેઠા તમે ફેમિલી મેમ્બર વીડિયો શેર કરી શકો અને ઘર બેઠા તમે સ્થળનું તમે જોઈ શકો અથવા દર્શન કરી શકો. એવું આપણે કરીને બતાવીશું. એવા વીડિયો બનતી કોશિશ કરીશ, કારણ કે ચેનલ નવી નવી શરૂ કરી છે, એટલે આ ખાલી આપણે શું કહેવાય, આપણે અપલોડ કરવાનું છે, પણ જલ્દી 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 જેમ બને એમ જલ્દી આપણે આપણા વીડિયો અપલોડ કરવાનું શરૂ કરીશું. એટલા માટે મિત્રો, તમે વીડિયો પૂરો જોવો, વીડિયો પસંદ આવે તો લાઈક કરો અને કમેન્ટ કરો, તમારા ફેમિલી ફ્રેન્ડ સર્કલમાં શેર કરો અને તમે સપોર્ટ કરો તો મજા આવશે. એટલે બીજું તો આપણે બીજું કાંઈ તો કહેવું નથી, પણ આપણે જેમ બને એમ આપણે વીડિયો બનાવવાનું શરૂ કરીશું, જેમ બને એમ જલ્દી બસ ટૂંક જ સમયમાં આપણે આપણી ચેનલમાં અપલોડ કરીશું. તો મિત્રો, ફરી પાછું એક વાર કહી દઉં, મારી ચેનલનું નામ છે Arun Nayna બ્લોગ અને તમે વીડિયો જોવો, આનંદ કરો. વીડિયો પસંદ આવે તો કોમેન્ટ કરો. શરૂઆત કરી છે એટલા માટે તમે કમેન્ટ કરીને કહો કે ભાઈ ખબર પડે, અને તમે તારી જે કાંઈ હોય કોમેન્ટમાં કહેજો. સારું લાગે તો સારું, ભૂલ હોય તો ભૂલ કહેજો. તમે બધા મને કોમેન્ટ કરીને કહો તો મને ખબર પડે કે મેં કેવું સારું પરફોર્મન્સ કર્યું, ખરાબ કર્યું, મારે અહીંયા ભૂલ પડી. અને તમે વીડિયો જોઈજો, તમને વીડિયો પસંદ આવે તો મેં કીધું એમ લાઈક, શેર ને કમેન્ટ અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો મિત્રો. તો આપણે જીલુભાઈને કાંઈ કહેવાનું છે? જીલુભાઈ, આપણા દર્શક મિત્રોને કાંઈ કહેવાનું હોય તો કયો તમે. હે, કાંઈ નથી કહેવાનું? તો આમનામ મૂંગા મૂંગા થોડા એ ભલામણ, આમનામ થોડો બ્લોગ બને મૂંગા મૂંગા. એમ તો આમ તું તડાકા મારતો હોય. અને મિત્રો, આપણા ફૂલ દેશી ગુજરાતી બ્લોગ હો, સાદી ભાષામાં, કારણ કે મને તમારી ભાષા ફાવે નહીં બહુ. આ તમારી ભાષા એટલે કે આપણે શહેરની ભાષા આપણે બહુ ફાવતી નહીં, આપણે કોઈ ભણેલા લખેલા નહીં. અને આના મમ્મી છે મારા ઘરને એક ઠામકું ના ભાઈ, એને એટલું જ પડે, બરોબર ને ભાઈ? એટલું જ પડે, એટલે એને કઈ આવડતી નહીં. એટલે તમને વધારે તો મારા અંદાજ પ્રમાણે આમાં કોમેડી વધારે દેખાય, દાંત કાઢવાની મજા આવશે. એટલે વીડિયો જોઈજો મિત્રો, જરૂર જોઈજો. તો આપણું બસ આજનો વીડિયો એટલો જ તેને એટલું જ તમને કહેવાનું હતું. તો વીડિયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો કરવાનું ભૂલશો નહીં, અને બેલ આઇકન ક્લિક કરી દેજો મિત્રો. અને બસ બીજું કાંઈ નહીં. તો બધા મિત્રોને, ફેમિલીને જય માતાજી, જય બાવાતા. તો આપણે રજા લઈએ.